ખેડા ગામની બાજુમાં આવેલું ઢઠાલ ગામ, જ્યાં ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચી છે. આજુબાજુના રહીશો દ્વારા 108ને કોલ કરી બોલાવવામાં આવી. 108 દ્વારા બાઇક સવારને ખેડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ખેડા સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા તપાસ કરતા ડોક્ટરે બાઇક સવારને મૃત જાહેર કર્યો. મૃત પામેલ વ્યક્તિના પરિવારજનોએ ખેડા ટાઉન પોલીસ મથકે ડમ્પર ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. હવે જોવાનું રહ્યું કે ખેડા ટાઉન પોલીસ ડમ્પર ચાલક સામે શું કાયદેસરની કાર્યવાહી કરે છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.